લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો Bharuch. અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર પરિવાર હોટલ નજીક એક જાયન્ટ સાઈનબોર્ડની એંગલ પર આશરે પચાસમી સાઠ ફૂટ ઊંચાઈએ શ્રમિકો જોખમભર્યું કામ કરતા નજરે પડ્યા હતા. શ્રમિકોએ કોઈપણ પ્રકારની સુરક્ષા સાધનો, જેમ કે સેફ્ટી શૂઝ, હેલ્મેટ કે સેફ્ટી બેલ્ટ, પહેર્યાં નહોતા. માત્ર ભગવાન ભરોસે એંગલની ટોચ પર બેઠા અથવા એક પાતળી એંગલના સહારે ઊભા રહી કામ કરી રહ્યા હતા. આશ્ચર્યજનક રીતે, જ્યારે મુકાદમને કેમેરાની હાજરીનો ખ્યાલ આવ્યો, ત્યારે તે નજર ફેરવી ત્યાંથી ચાલતી પકડી ગયો. આ ગંભીર બેદરકારી સામે સ્થાનિક તંત્ર અજાણ બની બેઠું હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. સાઈનબોર્ડ સ્થાપન દ્વારા લાખો રૂપિયાની કમાણી કરતી એજન્સી શ્રમિકોની સુરક્ષાને સંપૂર્ણ રીતે અવગણી રહી હોવાના દ્રશ્યો અંકલેશ્વર ખાતે સામે આવ્યા છે. અંકલેશ્વરથી સુરત જતાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલા પરિવાર હોટલ કમ્પાઉન્ડમાં આશરે ચાળીસમી પચાસ ફૂટ ઊંચા સાઈનબોર્ડની સ્થાપના માટે કામ ચાલી રહ્યું છે. ત્યાં પાંચ શ્રમિકો કોઈપણ સુરક્ષા સાધન વિના લોખંડની જેટકો જેવી ઊંચી એંગલો પર બેસી કે નાની પાતળી લોખંડની પેટી પર ઊભા રહી કામ કરી રહ્યા હતા. શ્રમિકોએ ન તો હેલ્મેટ પહેર્યું હતું, ન તો સેફ્ટી શૂઝ અને સેફ્ટી બેલ્ટ કે દોરડાથી કસીને કામ કરવાની કોઈ વ્યવસ્થા પણ કરવામાં આવી નહોતી. આટલી ઊંચાઈએ કામ કરતી વખતે થોડી પણ ગફલત થાય તો કોઈપણ શ્રમિકનું સ્થળ પર જ મોત નીપજી શકે એવી સ્થિતિ જોવા મળી હતી. જ્યાં સાઈનબોર્ડની એંગલો ફિટ કરવામાં આવી રહી હતી, ત્યાં નીચે એક ટેમ્પો ઊભો હતો અને અન્ય ત્રણ શ્રમિકો પણ કામ કરી રહ્યા હતા. જો કે, જેમ જ કેમેરા તેમની દિશામાં ફેરવાયો, તેમ જ સુપરવાઇઝર તરત જ સ્થળ પરથી ચાલતી પકડી ગયો અને કોઈપણ જવાબ આપવા તૈયાર નહોતો. એક તરફ જાયન્ટ સાઈનબોર્ડની ઊંચાઈ અને તેની સ્થિરતા અંગે પ્રશ્નો ઉઠી રહ્યા છે, તો બીજી તરફ જો વાવાઝોડું આવે તો આ સાઈનબોર્ડ તૂટી પડે અને લોકોના જીવ જોખમમાં મુકાઈ શકે છે. સાઈનબોર્ડની ગાઈડલાઈન કે સુરક્ષાને અવગણીને થઈ રહેલી આ કામગીરી પ્રત્યે તંત્ર સંપૂર્ણપણે અજાણ થઈને બેઠું હોય એવું લાગી રહ્યું છે. રોડ સાઈડ અને હોટલ નજીક ઊભા કરાતા આ જાયન્ટ સાઈનબોર્ડ માત્ર વાહનચાલકો અને રાહદારીઓ માટે જ નહીં, પરંતુ પોતાને રોજગાર આપનારા શ્રમિકોના જીવ માટે પણ જોખમી બની રહ્યા છે. આ પ્રશ્ન પર તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં ભરવા જોઈએ, નહીં તો કોઈ મોટી દુર્ઘટના ઘટે એ પહેલાં જ જવાબદાર અધિકારીઓ પર કાયદેસર કાર્યવાહી થવી જરૂરી છે. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.